સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમામાં માગસર પૂર્ણિમાએ શ્રદ્ધાળુઓનું ઘોડાપુર. સરહદી વિસ્તારના વાવ તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમા ધરણીધર ધામમાં દર મહિને પાંચ દિવસીય ભવ્ય લોકમેળો ભરાય છે. ત્યારે માગસર સુદ પૂર્ણિમાને લઈને ઢીમા ધરણીધર ધામમાં અગિયારસથી પૂનમ સુધી ભવ્ય લોકમેળો ભરાયો હતો. તેમાં હજારો શ્રદ્ધાળુઓએ શ્રી ધરણીધર દાદાના સાનિધ્યમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઢીમા ધરણીધર ભગવાનના દરબારમાં શ્રદ્ધાળુઓએ પોતાની બાધા આખડીઓ લઈને આવતા હોય છે. અનેક લોકો પોતાના દુઃખ ભગવાન દૂર કરે છે અને અનેક પરચાઓ પણ આજે પણ જીવંત છે. વળી કોઈ શેર માટીની ખોટ હોય પરમાત્મા પાસે માંગણી કરે છે. ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે છે. એક લોકવાયકા મુજબ, પવિત્ર યાત્રાધામ ઢીમા ધામના દર્શન વિના ચાર ધામની યાત્રાઓ અધૂરી ગણાય છે.